છે. વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નોને લઈને ABVPનો વિરોધ છે. અલગ અલગ પાંચ મુદ્દાઓ પર વિદ્યાર્થીઓ સાથે આંદોલન કર્યું છે. GTU દ્વારા બિનજરૂરી ફી ઉઘરાવવામાં આવતી હોવાનો પણ આરોપ છે. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સહિત ABVPના કાર્યકરો પણ જોડાયા હતા.
આટલી મોટી યુનિવર્સિટી અક્રોસ the સ્ટેટમાં મેન્ટેન આપણે કરી શકીએ છીએ અને એમાં દરેકનો ખૂબ આભાર છે. દરેક ઇન્સ્ટિટ્યુશન, દરેક વિદ્યાર્થી આની અંદર સંકળાયેલા છે. બધાના હિતમાં દરેકે દરેક જણ આ પ્રમાણે કાર્યવાહી કરતું હોય છે. અમુક અમુક જગ્યાએ ક્યાંક કોઈક જગ્યાએ ધારો કે એક પ્રશ્ન છે કે રીએસેસમેન્ટ, રીએસેસમેન્ટની ફી જે રિફંડ કરવાની થતી હોય છે, તો એ બી એક આટલા બહોળા પ્લેટફોર્મ પર જ્યારે આપણે કરતા હોય, અમુક અમુક વિદ્યાર્થીઓના બેંકના ડેટા અથવા તો એ રિવર્સલ ના થાય એવી સિચ્યુએશનની અંદર આપણે ફરીવાર એ ડેટા મંગાવવો પડતો હોય છે. ઓફકોર્સ એ આખું એને એસિમિલેટ કરી, દરેકનું પાછું ક્રોસ ચેક કરી અને એને પાછું રિવર્ટ કરવાનું હોય, એ થોડોક ટાઈમ એને પ્રોસિજરલી જે જતો રહેતો હોય છે, એ ટાઈમ આપણે જેટલો બને એટલો કટશોર્ટ તો કરીએ જ છે અને એ પ્રમાણે આપણે બધી ફી પાછી આપવાની છે. જ્યાં જ્યાં બી બેંકની ડિટેલની ખોટ પડે છે એ આપણે એને એક્સપિડાઇટ કરીશું અને એક્સપિડાઇટ કરી અને આપણે બધાને કોઈ બી જગ્યાએ કોઈ પણ વિદ્યાર્થીને આપણે કોઈ ડિસએડવાન્ટેજમાં આપણે મૂકવા નથી માંગતા, એ લોકોના હિતમાં જ આપણે કરવું છે. તમામ ભેગા મળી આપણે બધાનો સહયોગ લઈશું. જેનો ડેટા નથી મળતો એનો પણ તમે હેલ્પ કરજો અને આપણે મંગાવીને રિવર્ટ કરી દઈશું. હવે એનસીસી કેડેટની બી એક સિચ્યુએશન એવી થયેલી હતી કે એ લોકોના રજિસ્ટ્રેશન કદાચ કોઈક જગ્યાએ લેગ રહી ગયેલો હતો. એ બધા રજિસ્ટ્રેશન આપણે ઓનલાઈન લઈ લીધેલા છે. જેવી રીતે આપણે લીધા એ પ્રમાણે આખા લઈ આપણી પાસે એક માર્ક્સની એન્ટ્રીનું પોર્ટલ છે, એટલે આ વિદ્યાર્થીઓ બધાનું રજિસ્ટ્રેશન આવી ગયેલું છે. એની સામે જે એનસીસીની યુનિટ્સ પાસેથી આપણે જે માર્ક્સ લેવાના છે એ તમામ માર્ક્સ આપણે એસિમિલેટ કરી રહ્યા છે. એનસીસીના બધા કોમોડોર સાથે બી ચર્ચા થઈ છે, એમને બોલાવીને એમની પાસે આપણે ડેટા મંગાવ્યો છે.